નાણા અને ઉર્જા મંત્રી તથા સુરત જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ સુરત શહેર જિલ્લાના બ્રિજોની વર્તમાન સ્થિતિ તથા ખાડીપુર નિવારણ બાબતે પદાધિકારીઓ અધિકારીઓ સાથે તબક્કાવાર સમીક્ષા બેઠકો યોજી. નાણા અને ઉર્જા મંત્રી તથા સુરત જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષતામાં સુરત શહેર જિલ્લાની બ્રિજોની વર્તમાન સ્થિતિ તથા સુરત ખાડીપુર નિવારણ બાબતે પદાધિકારીઓ અધિકારીઓ સાથે તબક્કાવાર બેઠકો કરી જરૂરી સૂચનો કર્યા હતા. ખાડીપુર નિવારણ સમિતિની બેઠકમાં ખાડીઓમાં ઉપરવાસમાંથી આવતા વરસાદી પાણીના નિકાલ અંગે મહાનગરપાલિકા તથા જિલ્લાના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી, જેમાં સૌને સાથે મળીને વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાનો અનુરોધ કર્યો હતો. જેમાં ટૂંકાગાળા તરીકે ખાડી પરના દબાણો તથા ઝીંગા તળાવોને દૂર કરવાની સૂચના આપી હતી. લાંબા ગાળાના આયોજન તરીકે ચેકડેમ તથા અન્ય રીતે પાણીનો સંગ્રહ સાથે ઉપયોગ થાય, ખાડીનું ડિસ્ટિંગલીક તથા ખાડીની પહોળાઈ વધારવા જણાવ્યું હતું. મંત્રીશ્રીએ સુરત શહેરની ભવિષ્યની મુશ્કેલી નિવારવા લાંબાગાળાના આયોજન માટે રાજ્યસ્તરે સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કરીને વિચારણ કરવામાં આવશે તેમ જણાવી નિષ્ણાંત કન્સલ્ટન્ટની નિમણૂક કરવા પણ સૂચન કર્યું હતું.
આજે સુરત શહેર અને સુરત જિલ્લાના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ અને વહીવટી તંત્ર સાથે એક સંકલન બેઠકનું આયોજન કર્યું. એમાં સૌપ્રથમ તો સુરત શહેરને સમગ્ર ભારતમાં સ્વચ્છતા અભિયાનમાં સર્વોત્તમ સ્થાન એટલે કે સૌપ્રથમ કેટેગરી મેળવવા માટે ખાસ ખાસ અભિનંદન આપીએ. એમાં સુરતના દરેક નાગરિકો, સફાઈ કર્મીઓ એ બધાને અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. સુરતમાં વરસાદના લીધે તેમજ જે આપણા પુલો છે એની સ્ટેબિલિટી અંગેની ચર્ચા કરવામાં આવી અને લાંબા ગાળાના આયોજન તરીકે આપણે નદીના પાણીને કેવી રીતે અટકાવી શકીએ અને કેવી રીતે એનો નિકાલ કરી શકીએ એ માટે લાંબા ગાળાના આયોજનનો વિચાર કરવામાં આવ્યો. એના એ આયોજન માટે કન્સલ્ટન્ટની પણ નિમણૂક કરીને ત્યાર પછી દરેક પદાધિકારીઓ અને વહીવટીતંત્ર સાથે મળીને નિર્ણય કરવામાં આવશે કે જેથી એ નદી જ્યાંથી શરૂ થાય ત્યાંથી જ્યાં દરિયાને મળે છે ત્યાં સુધીમાં એનો ઉપયોગ નાના નાના ચેકડેમ બનાવીને સિંચાઈ માટે અથવા તો વધુ વરસાદ આવે તો એને કેવી રીતે શહેરને બચાવી શકાય એ માટે લાંબા ગાળાનું આયોજન સરકારશ્રીમાં રજૂઆત કરીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને કરવામાં આવશે અને એ માટેની એક સમિતિ પણ બનશે. અને સાથે સાથે જે પુલો છે એની સ્ટેબિલિટી માટે પણ સાયન્ટિફિક એનું એસેસમેન્ટ થાય એની ચર્ચા કરવામાં આવી અને ખાસ કરીને સુરત મહાનગરપાલિકાએ દરેક બ્રિજનો હેલ્થ રિપોર્ટ બનાવ્યો છે અને એ હેલ્થ રિપોર્ટ એક ગાઈડલાઇન સમાન છે અને જિલ્લાના તમામ બ્રિજોનું પણ આ રીતે એસેસમેન્ટ કરવામાં આવશે એવી ચર્ચા કરી.
સર, ખાડીને જે નડતરો છે છે તે કઈ રીતે દૂર કરવામાં આવશે?
આ બધું આયોજન એક કન્સલ્ટન્ટ સાથે નક્કી કરીને આપણા બધા પદાધિકારીઓ અને આપણા અધિકારીઓ કન્સલ્ટન્ટની સાથે મિટિંગ કરીને આપણે આને કેવી રીતે આ પ્રશ્નને સોલ્વ કરી શકીએ. આપણી ટીપી મંજૂર થઈ ગયેલી છે, ડીપી મંજૂર થયેલી છે, એ એરિયામાં આપણે અત્યારે શું કરવું, પરંતુ આપણે આ પ્રશ્ન કેવી રીતે સોલ્વ કરવો એ ઇરિગેશન ડિપાર્ટમેન્ટ અને બીજા બધા ડિપાર્ટમેન્ટના સંકલનમાં રહીને આપણે એનો ચોક્કસ રીતે નિકાલ કરી શકીશું. અને ટૂંકા ગાળાના આયોજન તરીકે જે ઝીંગા તળાવો છે અને બીજા જે દબાણો છે એને તાત્કાલિક હટાવવાનો નિર્ણય કરવામાં આવ્યો.
સાહેબ, હવે પછી જો ખાડીપુર આવશે કે નહીં આવી શકે?
શું ખાડી?
ગાડીપુર આવશે કે નહીં?
હવે પરિસ્થિતિ સર્જાશે કે નહીં ચોમાસાની?
હા, તો આ બહુ લાંબા ગાળાનું આયોજન છે. ટૂંકા ગાળાના આયોજન તરીકે ઝીંગા તળાવ અને બીજા જે નાના નાના દબાણો છે એ દૂર કરવામાં આવશે, પરંતુ આ સુરત માટે એક લાંબા ગાળાનો પ્રશ્ન છે, સુરતની સમગ્ર જિલ્લા માટે. એટલે બધા સાથે મળીને ઇરિગેશન ડિપાર્ટમેન્ટને સાથે રાખીને જો વીસ ઇંચ વરસાદ સાથે પડે તો આપણે કેવી રીતે એને મેનેજ કરી શકીએ એ અંગેનું આયોજન વિસ્તૃત રીતે કરવામાં આવશે.
સાત વર્ષથી પ્રશ્ન હતો, અત્યાર સુધી કોઈ વિભાગ આગળ ના આવ્યું, સરકાર આગળ ના આવી. કેન્દ્ર સરકારની ટકોર બાદ હવે કાર્યવાહી. દર વર્ષે પાંચ લાખ લોકો મુશ્કેલીમાં મુકાય અને કરોડોનું સામાનનું નુકસાન.
જો આપણે પહેલાં પણ સુરતમાં ફ્લડ આવતું હતું, આપણે સુરતના ડેમના પાણી રિલીઝ કરવાનો પણ પ્રશ્ન આવતો હતો. હવે એ સાયન્ટિફિક રીતે કરવામાં આવ્યું છે. આ રીતે જ હવે પછીનું જે આયોજન છે આ ખાડી માટે, એ આયોજન પણ એ રીતે કરવામાં આવશે. ઓકે.